નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ પાવાગઢના માચી ખાતે માઈ ભક્તોના આરામ કરવા માટે બનાવેલ રેન ત્યારે બેસરાના વધુ ત્રણ ભાગ તૂટી પડતા, જેમાં ચાર કામદારો દબાયા હતા અને ત્રણને ગંભીર ઇજાઓ થતાં વડોદરા ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે જો કે મિત્રો, એક મટોલી ઉતારવાની કામગીરી ત્યારે મિત્રો વાત કરીએ તો કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરવામાં આવતા વધુ એક વખત દુર્ઘટના સર્જાઈ હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ માચી ખાતે થોડાક દિવસ પહેલાં જ યાત્રિકોને આરામ કરવા માટે બનાવેલી ત્યારે રેન બેસરા સામાન્ય ત્યારે મિત્રો વરસાદમાં ધરાશય થઈને તૂટી પડવા પડવાના બનાવમાં ત્યારે મિત્રો એક મહિલાનું ત્યારે મિત્રો મોત થયું હતું. જો કે આને મિત્રો આઠ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ગોજારી દુર્ઘટના ઈજા પામેલા લોકોના ઘા હજુ રૂઝાયા નથી. અને મિત્રો ત્યારે ત્યારે મિત્રો ગત મોડે સાંજે પાવાગઢ માચી ખાતે અન્ય ત્યારે રેન બેસવા મટુલી ધરાશય થવાની ઘટના સામે આવતા ત્યારે મિત્રો સમગ્ર પાવાગઢ સહિત પંથકમાં ત્યારે મિત્રો ભારે ખળભળાટ સાથે ત્યારે મિત્રો ચકચાર મચી જવા પામી હતી. ગત સાંજે બે ભાગ તૂટી પડતા ટ્રસ્ટ અને કોન્ટ્રાક્ટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો બે ભાગો તૂટી પછી ઊભી વધુ એક ભાગને ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.